આજે આપણા પેથાપુરા ગામમાં વોઢાઓ માટે બંધારણ કરવા જઈ રહ્યા છીએ. તો હું બધા જ વોઢાઓનું, નાના મોટા વોઢાઓનું બધાનું જ આપણા ગામમાં આજની મિટિંગમાં સ્વાગત કરું છું. તો આગળની કાર્યવાહી આપણા પેથાપુરા ગામના સરપંચ વાંચી સંભળાવશે.
આજે આપણા ગામમાં આપણા ગામના તમામ ઓઢાઓના જે આગેવાનો છે એમને ભેગા મળી અને ઓઢાઓ માટે એક બંધારણ તૈયાર કર્યું છે. જે બંધારણના મુદ્દાઓ છે એ આજની સભામાં હું તમને વાંચી સંભળાવું ને એનું તમારે બધાને પાલન કરવાનું છે, બરાબર?
બરાબર.
તો આપણે પહેલો મુદ્દો છે, ગામના ગોદરે કે ગામના ઓટલે કોઈ ઓઢાએ બેસવું નહીં, બરાબર?
બરાબર. રેડી.
રેડી છે?
રેડી.
આપણે બંધારણનો બીજો મુદ્દો છે, વઢાઓએ કોઈના જોડેથી બીડીઓ માંગીને પીવી નહીં કે બીડીઓના ઠૂંઠા ગોતીને પણ પીવા નહીં.
સરપંચ, અમારે એક સવાલ હતો.
બોલો.
કે કોઈ ઓઢે બુટકું નો શું હોય પીન, તો એ તો આપે પી કે ના પી કે?
એ તો પીવરાય, એ તો તમારી સમજ ભેગો પડે ને.
હા.
એ ચાલે.
હા, તો એમ અમારે આ તો શું કાર કોક દાડો પીવી પડે એમ ઈચ્છા થઈ જાય એમ.
હવે આપણે બંધારણનો ત્રીજો મુદ્દો છે કે કોઈ પરણેલું દંપતી બે જણા ગામમાં રસ્તા ઉપર બાઇક ઉપર જતા હોય તો એ બાજુ તમારે કોઈએ જોવું નહીં, બરાબર? આ મંજૂર છે તમને બધાને?
હા, મંજૂર છે. કાળુભાઈ, મંજૂર છે ને?
મંજૂર, મંજૂર.
હા, પાછળથી ભૂલ ના આવે કોઈ પાછી.
શું કે આપણે બધાને પાલન કરવાનું.
આપણે હવે બંધારણનો ચોથો મુદ્દો છે, જ્યાં સુધી તમારા કોઈ ઓઢાવાના લગ્ન ન થાય ત્યાં સુધી તમારે કોઈના લગ્નમાં કે કોઈની જાનમાં જવું નહીં.
વિચાર તો બહુ તમારી ભલાઈ માટે છે આ સરપંચ કે.
હાસુ હાસુ.
તો કોઈના આમંત્રણમાં ના જવાનું?
જવાનું જ નહીં જોઈએ, કોઈના લગ્નમાં કે જાનમાં જોઈએ ના જવાનું.
કોઈની મીઠાઈ ખાવા ના જવાનું.
કોઈને ના જવાનું એમ?
કોઈને ના જવાનું.
એટલે લગન હોય જ.
તમને મંજૂર છે ને બધાને? હવે આ મુદ્દો મંજૂર
તમારો વારો આવે એમ છે ને.
હા, એટલે મતલબ કે પરણે પધે પરણવાનું હોય તો આવવાનું જ ના હોય.
હા.
હા, બરાબર, ચાલો.
હવે આપણા બંધારણનો જે પાંચમો મુદ્દો છે કે જ્યાં પરણેલા લોકો બેઠા હોય ભેગા મળીને, એમના જોડે તમારે કોઈએ બેઠક કરવી નહીં, તમારે તમારા ઓઢા ભેગો જ બેહવાનું.
પણ એમાં એવું છે સરપંચ કે અમે બેઠા હોય અહીંયા આવીને બેસી જાય તો શું કરવાનું?
તો તમારે ઊભું થઈને જતું રહેવાનું.
કદાચ સરપંચ પરણેલો હગાઈ લઈને આવે તો?
તો એ તમારે ઓઢાવાની હગાઈ ન કરવાની.
એવું?
હા, એવું.
તો પછી અમને ચીડે
તમારે અખંડ ઓઢો રહેવાનું આ જીવન.
સમાજ બારી કોણ?
હા.
તો બંધારણ છે એટલે હગાઈ તો ના આવે.
બરાબર, હવે મંજૂર ને?
મંજૂર, મંજૂર.
મંજૂર, મંજૂર, હેડો.
હવે આપણા બંધારણનો જે છઠ્ઠો મુદ્દો છે એ કે તમને કોઈ સગાઈની લાલચ આપી અને તેમના નાના છોકરા રમાડવાનું કે તો તમારે રમાડવાના નહીં.
બોલો.
અમે જો બસમાં જતા હોય અને કોઈ છોકરો રમાડવાનું કે બસની અંદર તો શું કરવાનું?
હા,
એક તો પહેલી તો તમારે સીટ ખાલી કરી નાખવાની.
હા.
અને સરપંચ સાહેબ એવી ગુજારિશ કરશે કે તમારે ઓઢાવા માટે સ્પેશિયલ નવી બસ આવે.
એ હું રજૂઆત કરી સરકારમાં. સરકારમાં હું રજૂઆત કરીને તમારા ઓઢાવાની સ્પેશિયલ બસ ચાલુ કરાયો.
બંધાવવું પડે તો આપણે.
હા, એ સરપંચ સાહેબ બંધાઈ જાય.
બરાબર.
હા,
થોડી લાડીઓની રજૂઆત કર દો.
એ કરશે, અમને અલગ વ્યવસ્થા કરાવશે.
આપણે વોટા બસ હવે નવી આવી જાય, સરપંચે કીધું છે એટલે. હો, એટલે અમે બધા
પાલન થાય, તમે અમારું પાલન કરો, અમે તમારું
તો આ મુદ્દો હવે બરાબર રેડી, મંજૂર?
મંજૂર મંજૂર.
હવે આપણે બંધારણનો જે સાતમો મુદ્દો છે એમાં એવું છે કે જ્યાં કોઈની સગાઈની વાતો થતી હોય તો એ વાતો સાંભળવા તમારે કોઈએ જવું નહીં.
તો સરપંચ સાહેબ, અમે એવો છે, આપણે ઘરે ટીવી જોતા હોય ને એમાં સમાચાર આવે શું કરે?
હા. ટીવી બંધ કરી નાખવાની કો તો ફોડી નાખવાની. બરાબર?
નાખવાની?
હા, બીજી નવી લાવવાની, એમાં એ નહીં આવે પાછું.
Ready ready.
સરપંચ નવી લઈ આલજે.
બરાબર. હવે મંજૂર આ મુદ્દો?
મંજૂર મંજૂર, બધા મંજૂર.
હવે આપણા બંધારણનો જે આઠમો મુદ્દો છે એ મહત્વનો છે કે તમામ વોટાઓએ સવારે એક સાથે નાહી ધોઈ અને પોતાની સગાઈ માટે મંદિરે પ્રાર્થના કરવા માટે જવું.
નાઈ ધોઈ?
હા.
નાયા વગર જઈએ તો સરપંચ?
આ પરિણામ તમે ભોગવો છો એટલે તો ઓઢા રખડો છો.
નાવતા નથી તેમાં તો ઓઢા છે.
શિયાળો એટલે હાલે નહીં તો આયા નથી.
હા,
તેની પૂજા કરવાની અમે?
પૂજા તો એમને એમ હાથ જોડવાના મંદિરમાં.
કયા દેવની એમ અમે કોણ વધારે સપોર્ટ કરશે અમને?
ઓઢાવ માટે સારું દેવ કયું?
હા,
શંકર ભગવાનની પૂજા કરવાની
હા હા, ભોળાનાથની મોજા.
ભોળા છે એટલે.
ભોળા છે એટલે વડે છેતરાઈ
તમારી પ્રાર્થના સ્વીકારશે.
હા, આપણો ભોળો દેવ છે તો એ ભોળા બનીને જ જવાનું ભોળાનાથ પાસે પાછું.
તો વ્યવસ્થિત.
હવે આપણે જે બંધારણનો દસમો મહત્વનો મુદ્દો છે કે કોઈ પણ ચૂંટણીમાં ઉમેદવાર જો તમારા બધા વઢાવાની સગાઈ કરાવવા માટેની બાહેધારી સોના સ્ટેમ્પ ઉપર આપે તો જ તેમને વોટ આપવાના કે ના પાડી દેવાની. બરાબર?
સરપંચ, આ મુદ્દો સૌથી પહેલા તમને જ લાગુ પડશે, કે 2 મહિના પછી તો ચૂંટણી છે અને આ ઓઢાઓ બધું આખું લિસ્ટ લઈને જાજો અને મહેનત ચાલુ રાખજો કન્યાઓની. આ જોઈ લો અમારા ઓઢા.
તમારે ગ્રુપ તૈયાર કરવાનું છે.
સરપંચ અભણ તો તમારે જીતવું
એ તો એ તો હું એની વ્યવસ્થામાં રહ્યો.
જીતવું હોય તો. નકે હલકે ઓઢો સરપંચ છે અમારા ગામનો, એ ફાઇનલ છે.
કે પાછો એવો ન થાય કે તમારે છેગડે તમને ભારે પડે.
એ તો સમય આ દેખે જાય.
નકે હલકે ઓઢો જ સરપંચ છે, અમે આંદોલન કરી નહીં જીતાડશે.
એ તો છે રસ્તો મારે એની જોડે, ચિંતા મત કરો તમે.
હા, તો આ ગાયનું તૈયાર રાખજો.
બરાબર.
જેવો તમારું રિઝલ્ટ એવો અમારું રિઝલ્ટ.
હા, અમારે પેલું રિઝલ્ટ હશે તો જ વોટ આલવાના છે આ ફેરે.
હવેથી બાધાની ફાઇનલ કર્યું છે આ ઓઢાની કે જે કન્યા આલે એને જ વોટ આપવું.
એમાં તમે હોય કે ગમે એ છે.
કે સરપંચની ચૂંટણી હોય કે ધારાસભ્યની હોય કે સાંસદની હોય.
ના ના, એ તો હું કુંભાર જોડે ઘડી ઘડી તમને બધાને આલ્યો એમ તો.
તમારી મન પૂરી થાય તો તમારી પેટીઓ ખલશે.
હા,
બરાબર.
એવો તો કોઈ નક્કી તો નથી કર્યો કે કે કકરનાથી લાઈન હાલે તો ચાલે કે?
સેવું
અરે ગમે એ થાય.
કન્યા જ હોય.
કન્યા તો હોય, મેન કન્યા.
તો એ તો વ્યવસ્થા સરપંચ કરશે.
ખાલી દીવતી દોષી.
તો આજીવન આપે વોટ ઈ છે.
સરપંચ અભણ તો પાછું કે
છોકરાને કઈ
બરાબર. તો આપણે જે આ બંધારણના મુદ્દા હતા એ તમે બધાય મંજૂર કર્યા છે, બરાબર?
હા.
અને આ જો તમે પાલન નહીં કરો તો આપણે આની કોઈક દંડની જોગવાઈ તો કરવી પડે.
હવે વગી વિચાર પાછા.
હા.
તો એમાં આપણે દંડની જોગવાઈ એવી કરી છે કે જે પણ કોઈ ઓઢો આ નિયમનું પાલન નહીં કરે તો એને આજીવન ઓઢો જ રાખવામાં આવશે અને ઓઢા જે તમારા ઓઢાઓનું ગ્રુપ છે ને એમાંથી એની બહાર કરવામાં
નકર દંડ ભર્યા છૂટી જાઓ.
આવશે.
આવશે. બરાબર?
વગર વિચાર તો વગર નિર્ણય લેતો રહો.
બાવા થઈ જવું પડશે એને. અને હવે તમામ ઓઢાઓને છેલ્લે શુભકામના આલો ભાઈ, બરાબર? કે તમામ ઓઢાઓ તમારા જીવનમાં આવી જ રીતે કન્યા વગર આગળ વધતા રહો એવી શુભેચ્છાઓ. તો હવે આપણે આટલે આ બંધારણ વિશે જે મુદ્દાઓ રજૂ કર્યા એટલે આપણે આનું સમાપન કરીએ છીએ. અને તમારે હજુ કોઈ મનમાં શંકા હોય ને,
તમારે કોઈ કહેવાનો થતો હોય તો કહેજો, હજી વહેલો છે પાછો.
હા કોઈ
તમારા વતીનું તમે કોપરો એટલે આવી ગયું બધું.
આવી ગયું. અમારે આવી ગયો.
ના, તમારા વતી તો ભાઈ મોને કહો, એ તમારા જાતે નિર્ણય લેવાનો છે.
ના, આગેવાન તમે તો આપણા ગ્રુપના.
પદારી તમારે કોઈ કેવું છે?
ના, બંધારણમાં રહે ફાયદામાં રહે એટલું લાગે ને.
હા, કાયદામાં રહો તો ફાયદામાં રહો.
તો આટલે બરાબર, તો આટલે આજે આપણે સભાને પૂર્ણાહુતિ કરીએ છીએ.
સમાપન. હા, ઠીક.
બરાબર? ચલો હેડો. સોડી કહું છું.